Hello.
Hello.
Pravin Ram બોલું છું.
બોલો બોલો.
હવે આ બાજુ હું છે ને તમારા આ વિસ્તારમાં બામણાસા બાજુ હતો. બામણાસા પેલો જે પારો તૂટ્યો છે અને એના કારણે નુકસાની પેલી ખેડૂતોને થઈ છે, ત્યાં જગ્યા સ્થળ ઉપર હતા. તો હવે એમાં કઈ રીતનું થઈ શકે ને શું સરકારની પ્રોસિજર?
હા, એટલે ધોવાણનો ને એનો સર્વે છે ને એ ખેતીવાડી વાળા કરશે.
અને
પછી સરકારમાં એમની દરખાસ્ત મોકલશે.
ના, એ તો બરોબર છે, પણ માની લો કે આ પારો આખો તૂટ્યો છે, હવે માની લો આજથી 4-5 દિવસ પછી પાછો કોઈ વરસાદ આવે ને પાછી પરિસ્થિતિ સર્જાય તો એના માટે હું એમ આ પારો તૂટ્યો છે તો એને કમ્પ્લીટ તો કરવો પડશે ને તાત્કાલિક ધોરણે, કારણ કે મહિના દિવસ પહેલાં તૂટ્યો તો મેં આ ખેડૂતોનું કહેવાનું એવું છે કે એમણે વ્યક્તિગત પોતાના ખર્ચે આખો પારો બનાવેલો છે. તંત્રના કોઈ માની લો કે 20-25 ટ્રેક્ટર જેવું આવ્યું, બાકી કંઈ આવ્યું નથી. એમણે પોતે ખર્ચો કરીને બનાવ્યો, એટલે હકીકતમાં તો જવાબદારી તો સરકારની અને તંત્રની ઊભી થાય. તો હવે માની લો કે આ તૂટી ગયો છે આખે આખો, સમજી લો ને કે નદી જ આ બાજુ ખેતરમાં વેણ બની ગયું છે આખું.
જી જી.
તો એનું પાછો હવે વરસાદ આવે ને પાછું કોઈ આવી પરિસ્થિતિ સર્જાય તો જે સ્થિતિ છે એના કરતાં ભયંકર સ્થિતિ થાય.
હા, બરાબર છે. હું સિંચાઈ ખાતા જોડે વાત કરી લઉં છું. એકચ્યુઅલી જ્યુરિડિક્શન સિંચાઈ ખાતાનું લાગુ પડશે એમાં.
હમ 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 હમ.
બરાબર, મારું જ્યુરિડિક્શન લાગુ નહીં પડે, પણ હું પણ ત્યાં વઘાસિયા સાહેબ જોડે વાત કરી લઉં છું.
એટલે તમે ચર્ચા કરીને એવું લાગે તો કોઈને અહીંયા એકવાર તપાસ સ્થળ ઉપર પણ જરા મોકલો, એટલે શું છે એક્ઝેક્ટ આઈડિયા આવે, નકર આમાં ખોટું બીજી વધારે જાનહાની થાય ને તો પાછું લેવા દેવા વગરનો ખોટું મુદ્દો મોટો બને.
અને શું કરવાનું થાય છે. ના, બરાબર.
બરોબર. Okay okay.